હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. વરસાદ છે, બધા ધ્યાન રાખજો છોકરાઓનું, તમારું. લગભગ અમુક જગ્યાએ તો સ્કૂલો બંધ બી છે ફ્રેન્ડ. તો ચલો આપણે એને ધ્યાનમાં રાખીને આજે હેલ્ધી રેસીપી બનાવીશું. છોકરાઓ જીદ કરે ખાવાની કે સ્વીટ ખાવું છે, ચોકલેટ ખાવી છે, આઈસ્ક્રીમ ખાવો છે, તો એના માટે મેં આજે વિચાર્યું કે આપણે એક હેલ્ધી ચોકલેટ તૈયાર કરીશું ઘરે, સિમ્પલ વસ્તુથી, જે ઘરે હશે એનાથી બી બની જશે. તો એના માટે મેં ખજૂર લીધી છે, સિંગદાણા લઈશ અને તલ લઈશ. ડ્રાયફ્રૂટની આમાં કોઈ જરૂર નથી, આ લગભગ બધાના ઘેર અત્યારે ઇઝી રીતે મળી જતું હોય છે. અને થોડી ડાર્ક ચોકલેટ હતી, એ ચોકલેટ લીધી છે, એ હું મેલ્ટ કરી લઈશ. આપણે આજે મસ્ત હેલ્ધી એક ચોકલેટ બનાવીને તૈયાર કરીશું. અને એના માટે જો જરૂર પડશે ફ્રેન્ડ તો કોકો પાવડર અડધી ચમચી જેટલો કે ચમચી જેટલો લઈશું, નહીં જરૂર પડે તો વાંધો નહીં. અને ઘીની જગ્યા, બટરની જગ્યાએ હું આમાં ઘી ઉમેરીશ. તો ચલો પહેલાં આપણે બધી વસ્તુ જેટલી જેટલી જોઈતી હશે એટલી નીકાળી લઈએ. ચલો તો પાણી ગરમ મૂક્યું છે, મારી ચોકલેટ મારે ગરમ કરવી છે એટલે, બરાબર. આટલી ચોકલેટ લીધી છે, તમારે વધારે બનાવવી તો ફ્રેન્ડ વધારે લઈ લેવાની. એમાં હું એક ચમચી જેટલું બટર એડ કરીશ, 1.5 ચમચી જેટલું. મેં તમને કીધું એ રીતે જરૂર પડશે તો કોકો પાવડર એડ કરીશ, અને જો ઓવન હોય તો ચોકલેટ ઇઝી રીતે મેલ્ટ થઈ જાય. 2 ચમચી તલ લીધા છે, એક મુઠ્ઠી સિંગદાણા લીધા છે, 9થી 10 બદામ અરે સોરી ખજૂર લીધી છે. તો ખજૂરને તમારે શું કરવાની, સમાર લેવાની, પછી આપણે મિક્સરમાં તો પીસવાની જ છે. સમાર લેવાની એટલે ઠોળિયા કાઢવા છે, એટલે જે ઇઝી. અત્યારે ખજૂર બહુ જ સ્મૂથ, બહુ જ સોફ્ટ આવતી હોય છે ફ્રેન્ડ, એટલે ટેન્શન રહેતું નથી. જે પહેલી ખજૂર હતી ને, આ ડેટ્સ ખજૂર આવે ને એ સારી આવે છે, ઇઝી રીતે મિક્સરમાં બી પીસાઈ જશે. તો આપણે ખજૂરને મિક્સરમાં પીસી લેવાની છે અને તલ અને સિંગદાણાને પહેલાં રોસ્ટ કરી લેવાના છે, શેકી લઈશું આપણે. તો એ બી મસ્ત હવા લાગેલી હોય તો થોડા ક્રન્ચી થઈ જાય અને એનો ટેસ્ટ આખો અલગ લાગે ચોકલેટનો. તો જ્યાં સુધી ચોકલેટ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એક બાજુ સિંગદાણા તલ પીસી લઈશું અને ખજૂરને સમારીને એના કટકા કરી લઈશું. ઓકે, તો આગળની પ્રોસેસ પછી આપણે કરીશું. ચલો, ખજૂરમાંથી ઠળિયા નીકળી ગયા છે. હવે હું એને સિંગદાણાને એને શેકવાનું સાધન લઈ લઈશ. ચલો પહેલાં સિંગદાણા શેકીશું, ત્યાં સુધી જેટલી ખજૂર ઝીણી ઝીણી થશે એટલી હું કરી લઈશ. અને એમ લાગે કે થોડા સિંગદાણા શેકાઈ ગયા છે તો પછી આપણે અંદર એડ કરીશું તલ જે લીધેલા છે મેં, બરાબર. ત્યાં સુધી મારી ચોકલેટ બી મેલ્ટ થઈ જશે. જોઈએ જવાનું કે પાણી અંદર ના જવું જોઈએ, બરાબર. ચોકલેટ તો ઇઝી રીતે મેલ્ટ થઈ જશે ગરમમાં. આ બધું તમારે તૈયાર થશે ત્યાં સુધી સેટ થઈ જશે ચોકલેટ. હજુ આપણે આનું ચોકલેટનું અંદરનું ફિલિંગ કરીને પછી એમાં એને સેટ કરવા મૂકીશું. ચોકલેટની તો આપણે લાસ્ટ જરૂર પડશે ફ્રેન્ડ, એટલે વાંધો નહીં.
ચલો, તો પહેલાં હું ખજૂરને ઝીણી ઝીણી સમારી અને મિક્સરમાં કરી લઈશ અને તલને અને સિંગદાણાને બરાબર પીસી લઈશ ફ્રેન્ડ. અરે સોરી, શેકી લઈશ અને પછી અધકચરા કરવાના છે એ હું તમને બતાવું પછી. પહેલાં તમારે પ્રોપર સિંગદાણા સ્મેલ આવે ત્યાં સુધી તલને બી શેકી લેવાનું. એનાથી તમારી ચોકલેટનો ફ્લેવર બહુ જ મસ્ત થઈ જશે. તમે ખાધી હશે રોસ્ટેડ બદામની ને એ બધી ચોકલેટ આવે જ છે, બહુ જ મસ્ત લાગે. આપણે આજે કરી રહ્યા છે સિંગદાણા અને તલની, છોકરાઓ માટે અલગ વસ્તુ છે, બરાબર? ચલો, તો આ હું મિક્સરમાં પીસી લઈશ. ચોકલેટ મેલ્ટ થવા લાગી છે. ચલો, સિંગદાણા થોડા રોસ્ટ થઈ ગયા છે, તો હવે એમાં તલ એડ કરી દઈશ. તેલ ઉડશે થોડા તલ, એટલે માપની ટેમ્પરેચર હોય એ રીતે જ કરજો ફ્રેન્ડ. આ રીતે આપણે શેકી લઈશું. ચલો, ચોકલેટ તો મેલ્ટ થઈ ગઈ છે, હું તમને બતાવું. હવે મને એવી ઈચ્છા છે કે મેં જે 1 ચમચી કે 1.5 ચમચી ઘી એડ રેડ્યું છે ને, દેખાય છે ને તમને, તો હું એમાં કોકો પાવડર એડ કરી દઉં 1 ચમચી જેટલો, તો મારે બાઇન્ડિંગ મસ્ત આવી જાય ફ્રેન્ડ અને થોડો ડાર્ક કલર બી થઈ જાય, બરાબર? અડધી ચમચીથી 1 ચમચી જેટલો થશે, વાંધો નહીં. તમને જે રીતે છોકરાઓને ટેસ્ટ ફાવતો હોય અને જો તમારી જોડે ચોકલેટ હોય આખી અને વધારે ક્વોન્ટિટી હોય તો કોકો પાવડર એડ નહીં કરવાનો ફ્રેન્ડ. આ તો તમારે બહુ સ્વીટ ઉપર છોકરાઓને ના ખવડાવવી અને ઓછી ચોકલેટ વાપરવી હોય તો તમે આ રીતે કરી શકો છો અને આ કોકો પાવડરની જગ્યાએ તમે બોર્નવિટા બી યુઝ કરી શકો છો, બરાબર? મારી ચોકલેટ ડાર્ક છે, સ્વીટ નથી. સ્વીટ આપણે આમાં લઈ રહ્યા છીએ ખજૂર, ઓવર સ્વીટ નથી કરવાની, આ હેલ્ધી કરી રહ્યા, બરાબર? સિંગદાણા તલ છોકરાઓ માટે હેલ્ધી જ છે. ડાર્ક ચોકલેટ બી છોકરાઓ માટે વાંધો ના આવે. થોડું દિવસનો તમે અડધો પીસ કે એવું ખવડાવતા હોય એ જ પ્રમાણે સેટ કરેલી જ હોય કે આટલી એજ પ્રમાણે આટલું આલવાનું, બરાબર? તલ ને સિંગદાણા શેકાઈ ગયા છે. હવે હું એને થોડા ઠંડા થવા દઈશ ને પીસી લઈશ. હવે એને થોડી મિક્સરમાં મેં કીધું એ રીતે હું થોડી પીસી લઈશ. તો ના પીસાય તો તમે સિંગદાણા તલ ને બધું મિક્સ બી પીસી શકો. આપણે ત્રણને ભેગું કરી અને તમારી જોડે કોઈ આવું બીબું હોય ને એને પાડી એક ચોકલેટનો શેપ આપવાનો છે. પછી આપણે આપીશું ઉપર ચોકલેટનું કોટિંગ. પહેલાં આપણે આ ચોકલેટ કરી અને સેટ થવા મૂકીશું ફ્રેન્ડ ફ્રીજમાં. જો, ખજૂર તો મારે જેવી કરવી તેવી થઈ ગઈ છે, દેખાય? પણ મેં ભૂલ કરી, તમે ના કરતા. પહેલાં સિંગદાણા અને તલ પીસી લેજો અને પછી ખજૂર નાખજો, તો તમારું મિક્સર ચોટે નહીં, બરાબર? આ રીતે મેં ખજૂર બહાર કાઢી લીધી છે. હવે ઠંડુ થશે એટલે હું સિંગદાણા અને અધકચરું પીસીશ કે જેવા બાઈટ આવે મોઢામાં એવા, બરાબર? સ્વીટ માટે મેં ખજૂર લીધી છે. તમને જે અનુકૂળ પડે, તમે આની જગ્યાએ અંજીર લેવું હોય તો બી તમે લઈ શકો. અંજીરને પીસવું ના હોય અને સમારીને તમારે એડ કરવું હોય, છોકરાઓ ના ખાતા હોય, ખવડાવવું હોય તો ચોક્કસથી અંજીર બી તમે જેટલા એડ કરવા હોય 2, 3, 4 એડ કરી શકો છો. આ છે મારો ખજૂરનું મિશ્રણ જે અધકચરું કે બરાબર પીસાઈ ગયું, જેવું મારે ચોકલેટ માટે જોઈતું હતું, અને સ્વીટ માટે મેં આમાં ચોકલેટમાં ખજૂરનો ઉપયોગ કર્યો છે. હવે આ ઠરશે, આને કશું મારે સિંગદાણાનો ભૂકો અરે મતલબ ફોતરા ઉડાડવાની જરૂર નથી. થોડું ઠરે એટલે પછી હું એને અધકચરું પીસી લઈશ. ચોકલેટ મારી તૈયાર છે મેલ્ટ કરેલી, બરાબર, પણ એની વાર છે હજુ. પહેલાં હું આ પીસી લઈશ. ચલો, થોડી હવા પેલી થઈ ગઈ છે તો આપણે મિક્સરમાં પીસી લઈશું. અને આ ફ્રેન્ડ, તમારે જો તમારી જોડે ડાર્ક ચોકલેટ ના હોય ને ઘેર બનાવવું હોય ને ચોકલેટનું ફિલિંગ, તો તમારે 2થી 3 ચમચી મિલ્ક પાવડર લઈ લેવાનો, 1-2 ચમચી ઘી લઈ લેવાનું, 2-3 ચમચી દૂધ લઈ લેવાનું અને અંદર 2થી 3 ચમચી કોકો પાવડર ઉમેરી લેવાનું અને બધું મિક્સરમાં તમે ભેગું કરી અને પીસી લેશો તો તમારે ચોકલેટનું ઠીક બેટર તૈયાર થઈ જશે. તો તમારે ચોકલેટ નહીં હોય તો બી તમે આ ચોકલેટ બનાવી શકશો ઘેર ઇઝીલી. મિલ્ક પાવડર હોવો જોઈએ તો ચોકલેટ બહુ જ મસ્ત બની જશે અને કોકો પાવડર તો હોય જ છે અત્યારે. ઓકે, એટલે એ રીતે બી તમે ઘેર ચોકલેટ બનાવી શકો છો. ચલો, હવે પાછું આપણે તલ સિંગદાણા શેકેલું મટીરિયલ પાછું લઈ લઈશું. એમાં એડ કરીશું ખજૂર. બહુ જ મસ્ત સ્મેલ આવી રહી છે ફ્રેન્ડ. હવે આનું તમારે એક બાઇન્ડિંગ ચોકલેટનું બને એ રીતે ફિલિંગ તૈયાર કરવાનું છે, બરાબર? તો હવે તમે આમાં શું કરશો, કઈ રીતે તમે આને મિક્સ કરશો? તમને એમ લાગવું જોઈએ કે ભાઈ બાઇન્ડિંગ તો બનવું જોઈએ ફ્રેન્ડ, દૂધ એડ કરવું નથી. તો આમાં તમારે ખજૂર અને આ મિક્સ થાય એટલું બને ત્યાં સુધી થોડું મધ 1 ચમચી જેટલું અને 1 ચમચી જેટલું તમારે ઘી એડ કરવાનું, કાં તો બટર હોય તો બટર એડ કરવાનું, બરાબર? તો ચલો આપણે 1 ચમચી ઘી એડ કરીશું અને થોડું લઈશું મધ અને ગરમ કરીશું, એટલું એનું બાઇન્ડિંગ આવી જશે. હવે હું લઈ લઈશ મધ. મધ તમારા જોડે ગામડાનું હોય તો શ્યોર ગામડાનું લેજો, મારી જોડે બોટલનું છે તો હું બોટલનું લઈ લઈશ, ડાબરનું આવે જ છે. ગેસ ધીમો રાખવાનો અને પછી ગરમ કરશો ને એટલે આ બેની મદદથી તમારે મસ્ત ચોકલેટનું બાઇન્ડિંગ આવી જશે. જરૂરિયાત પ્રમાણે સ્વીટ લેવાનું. ઓકે, હવે હું એને ધીમે ધીમે મારા જોડે ખજૂર, ઘી અને આવ્યું અંદર મધ. હવે હું એને ગરમ કરીશ એટલે થોડું આમાંથી મોઇશ્ચરાઇઝર અલગ પડશે જે મારા જોડે ખજૂર છે એમાંથી ફ્રેન્ડ. ઓકે, પહેલાં હળવાથી તમારે શેકી લેવાનું, બહુ એકદમ ઓવર લિક્વિડ જેવું નથી કરવાનું, એટલે થોડું શેકીશું એટલે થઈ જશે, બરાબર? ધીમા તાપે.
તમને દેખાતું જ હશે, બાઇન્ડિંગ પ્રોપર આવા જ લાગ્યું છે, દેખાય છે? હજુ ગરમ થશે એમ થઈ જશે, એટલે થોડી ખજૂર બી આપણી ગરમ થઈ જાય અને થોડું આપણે મિક્સ મેચ બી બધું થઈ જાય. હવે આમાં તમે કદાચ તમારે ખાવું હોય, છોકરાઓને ખવડાવવું હોય તો અંજીરના કટકા કરીને નાખી દેજો. નહીંતર આટલી ત્રણ વસ્તુનું કોમ્બિનેશન બી ચોકલેટમાં ફ્રેન્ડ બહુ જ મસ્ત લાગે છે. હવે એક પ્લાસ્ટિક કે જેમાંથી તમને નીકાળતા ફાવે એવી કોઈ ટ્રે કે એવું લઈ લેવાનું અને જે ઢક્કણના બીબા પાડવા હોય તમારે એને થોડું ઘીથી ગ્રીસ કરી લેવાનું અને થોડું ભેગું કરી લઈશું. થોડું ઠરે એટલે હું તમને બતાવું ઇઝી રીતે. જો ચમચીને ચોંટે છે એટલે ઇઝી રીતે ચોકલેટનું બીબું બની જશે. મેં આવું પ્લાસ્ટિકની વાસણ લીધું છે એટલે મારે ઠંડુ થવા દેવું પડશે. કોઈ સ્ટીલ હોય તમારી જોડે તો તમે ગરમ ગરમમાં કરી શકશો. પછી હું એને સેટ થવા મૂકી દઈશ ફ્રીજમાં અડધો કલાક અને પછી હું એના ઉપર ચોકલેટનું, જે મેં ચોકલેટ મેલ્ટ કરીને રાખી છે, એનું કોટિંગ કરીશ ફ્રેન્ડ. ચલો, થોડું મને એમ લાગે છે ત્યાર સુધી મારું ફિલિંગ થોડું ઠંડુ થયું છે. તો આ રીતે મેં તમને કીધું એ રીતે, જે રીતે તમારે ચોકલેટનો શેપ આપવો હોય એ રીતે આ રીતે મેં ઘી લગાવ્યું છે. તમે જે ઇઝી રીતે નીકળે ને એ લગાવજો. અને આવું લઈ લીધું છે મેં એક પ્લાસ્ટિક, તો એના ઉપર હું આમ તો આપણે આ વસ્તુ કેવી લેવાની હોય ખબર હે ફ્રેન્ડ, કે તમે એની આજુબાજુથી તમે ખાલી આમ ગોળ આકાર જ હોય. પેલા આપણે જૂના જમાનામાં કોઠી લાવતા, તમને યાદ હોય તો, કે તમે વચ્ચે ભરી શકો અને દબાવો એટલે આપણે આ ચીઝ કેકને કરવા જેવું લઈએ છીએ ને એ રીતનું હોવું જોઈએ, તો તમને નીકાળતા ઇઝી રીતે ફાવે. આ છે મારો ચોકલેટનો શેપ. તમારે જેવો આપવો એવો તમે આપી શકો. તમારી જોડે ચોકલેટનું બીબું હોય તો તમે એ બી લઈ લેજો. આ રીતે હું બધા શેપ તૈયાર કરી લઈશ. બરાબર ફ્રેન્ડ? કોઈ બી આવું બીબું લેવાનું, કાં તો એમને એમ ખાલી ગોળ રિંગ હોય એમાં ભરો તો બી ઇઝી રીતે સરસ પડી જાય. એમાં ના ભરો અને નોર્મલ તમે આ રીતે કરશો તો બી થઈ જશે. અને ચોકલેટ એવું ચોરસ કરવી જરૂરી નથી, રાઉન્ડ શેપ કરશો તો બી થઈ જશે, બીબાની જરૂર બી નહીં પડે. ઓકે, આ રીતે આપણે બધી ગોળીઓ દેખાય છે, કેટલું ઇઝી રીતે ફ્રેન્ડ વળી જાય છે. હવે હું એને સેટ થવા મૂકી દઈશ, કારણ કે હાલ ચોકલેટ કરીશ ને તો એનું લિક્વિડ થઈ જશે. આ રીતે હું ગોળીઓ તૈયાર કરી, ગોળી કરું, સપાટ કરું, તમારે જે રીતે તમારે એની ડિઝાઇન આપવી હોય તે તમે આપી શકો છો. ચલો તો ફ્રેન્ડ, મેં આવો શેપ આપ્યો છે, તમારે જેવો શેપ આપવો એવો તમે આપી દેજો, બરાબર? સિમ્પલ છે, આમાં કોઈ મીઠાઈ કે એવું કશું જ નથી ફ્રેન્ડ. ખાલી સિંગદાણા, તલ નોર્મલ આપણે ખાતા હોઈએ એ રોસ્ટ કર્યા છે, ખજૂર નોર્મલ આપણે ખાતા હોઈએ સ્વીટની જગ્યાએ એને પીસી અને આમાં એડ કરી છે ફ્રેન્ડ. આમાં નથી કોઈ એવું ઘી કે નથી આવું કોઈ ખાંડ કે નથી એવો કોઈ હેવી મટીરિયલ કે આપણે સ્વીટ એટલું ઓવર ખાઈ ના શકીએ. આ ત્રણેય વસ્તુ આપણે ડાયટમાં બી લઈ શકતા હોઈએ છીએ ઇઝી રીતે. અને હા, એક ખાલી જે ઘી મેં ઉમેર્યું એક ચમચી આમાં, એ તમે એવોઇડ કરવું હોય તો એની જગ્યાએ ખજૂર તમે વધારી શકો છો. અને ચોકલેટ તો ડાર્ક આપણે ખાતા જોઈએ. આમાં કોઈ મિષ્ટાન કે કોઈ શીરો કે એવું છે નહીં. હેલ્ધી વેમાં આપણે ચોકલેટ બનાવી છે છોકરા માટે, એટલે કે કોઈ બોડી વધવાનું કે ના ખાવું એવી વસ્તુ આમાં કોઈ છે નહીં ફ્રેન્ડ. એટલે ચોક્કસથી તમે ડાયટ ઉપર હોય તો બી આ વસ્તુ તમે ખાઈ શકો છો. ખાલી મેં તમને કીધું કે ઘી નહીં નાખવાનું, ખાલી સિંગદાણા, ખજૂર અને તલ લઈ લેવાના. તલ બી હેલ્થ માટે સારા છે અને ડાર્ક ચોકલેટ તો બધા ખાતા જ હોય છે, બરાબર? ઘી જે કદાચ તમારે એવું લાગે કે ઘીવાળો ટેસ્ટ કરવો છે તો 2 દિવસ રોટલીમાં નહીં ખાવાનું. અને આ ચોકલેટ મેં જે મેલ્ટ કરી તે મારે ગાળવી પડશે, કારણ કે મારે આમાં બદામના કે એવા પીસ હતા, બરાબર? મારી જોડે ડાર્ક ચોકલેટ હતી પણ ટેસ્ટવાળી પેલા એનાવાળી હતી, એટલે હું એને નીકાળી લઈશ, એટલે મને ઉપરથી કોટિંગ કરતા ફાવે, બરાબર? અને તમને બી કંઈક દેખાતું હશે કે ચોકલેટમાં કંઈક છે, તો એ મેં તમને કાઢીને બતાવી દીધું કે આ બદામ છે. ઓકે, ચાલો હવે આપણે આ ચોકલેટને મસ્ત થોડો રેસ્ટ આપી દઈશું. ચલો, ચોકલેટ થઈ ગઈ છે મસ્ત સેટ. હવે એને હું જે મારું ચોકલેટનું બનાવેલું છે એમાં ડીપ કરી લઈશ. તમારે આમાં કોઈ બીજી વસ્તુ ઉપર લગાવવા માટે એડ કરવી હોય તો તમે કરી શકો છો. મેં હાલ કશું જ નથી લીધું, નોર્મલ ખાલી હું એને એની જગ્યા ઉપર છોડી દઈશ. એ જ રીતે હું બીજી ડીપ કરી લઈશ. આજે ચોકલેટ બનાવવાનો મારે એક બીજો બી ધ્યેય હતો ફ્રેન્ડ. કાલે મારા ભત્રીજાનો બર્થડે છે, જે એ મારા જોડે અમારા જોડે નથી, બહાર યુકે છે, તો અમે એને વિશ કરીને આ ચોકલેટ ઘરના ફેમિલી ખાઈશું. ઓકે ફ્રેન્ડ, ભગવાનને એને બહુ જ લાંબુ આયુષ્ય આપે, બહુ ખુશીઓ આપે, એની બધી ઈચ્છા પૂરી કરે અને એના મમ્મી પપ્પાનું નામ રોશન કરે. અને ફ્રેન્ડ એવો છે બી ખરા, તમે બધા એના માટે વિશ કરજો.
અને બ્લેસિંગ્સ આપજો, આશીર્વાદ આપજો ફ્રેન્ડ, બરાબર? એ શેર કરું છું તમારી જોડે એટલે જ મેં આજે ચોકલેટ મસ્ત બનાવી છે. તૈયાર તો બજારમાં ઘણી બધી બને, પણ એમાં આપણો પ્રેમ ના હોય. બર્થડે એનો છે, એ ત્યાં છે, પણ એ આપણે હેલ્ધી ખાઈ શકીએ. હજુ આના ઉપર હું બીજું કોટિંગ કરીશ, થોડું સેટ થઈ જશે પછી ફ્રેન્ડ. ઓકે, મોબાઈલનું શું થયું છે? ચલો ફ્રેન્ડ, એક રાઉન્ડ તો આપણી ચોકલેટનો પતી ગયો છે. બતાવું, થોડું જામી બી ગઈ છે અને આપણી જે ચોકલેટ પડી રહી હતી એને આપણે પાછી થોડી બીજી ઉપર કવર કરીશું એટલે થોડું જાડું લેયર થાય. ઓકે, આ એકવાર આપણે એને જામવા મૂકી દઈએ. હવે હું એને ફરીથી કોટિંગ કરીશ. કોટિંગ બી કેવું કે હવે એક જાડું જ લેયર થશે એનું થશે તો ફ્રેન્ડ, કોઈ ચમચીની કે કશી જરૂર નહીં પડે. બહુ જ મસ્ત થાય છે, ટ્રાય ચોક્કસથી કરજો. અને હવે તમારે એના ઉપર કોઈ કરવું હોય, ચોકલેટ કે કશું લગાવવું હોય ફ્રેન્ડ, તો ચોક્કસથી તમે લગાવી શકો. હવે આપણે બે લેયર કરવા હતા એટલે પહેલાં મેં તમને કીધું નહોતું કે તમારે કંઈ લગાવવું હોય તો તમે લગાવજો. મને ડબલ ચોકલેટવાળું લેયર જોઈતું હતું. આમ તો જોવા જઈએ ને તો આ મસ્ત લીસી ચોકલેટ થઈશ. દેખાય તમને? બતાવું તમને હાથમાં લઈ. હવે આપણે કરીશું તો લીસી નહીં રહે, બરાબર? અને મારું ચમચી લેવાનું કારણ એક જ છે કે એ બે એ રાખીશ નાના પર, બીજામાં હું ટોપરાનું છીણને એ કરીશ. પહેલાં હું હાથ ધોઈ લઉં, તમને બતાવું. સોરી, આ કેમેરો બગડશે. ઓઢણી મારી ચોખ્ખી છે હો ફ્રેન્ડ. ચલો, જે બે વધારે ચોકલેટ કરી એને હું કોકોનટવાળી કરી દઈશ અને બીજી હું સાદી રાખીશ ફ્રેન્ડ. ઓકે, ડબલ ચોકલેટ કરી મેં અને હવે એમાં કોકોનટ કરીશ. તમારા ફ્લેવર માટે તમારે જે ડ્રાય ફ્રૂટ કે જે લેવું હોય એ લઈ લેજો. આ હું તમને કટ કરીને બતાવીશ અને બીજી ત્રણ હું સિંગલ રાખીશ. ઓકે, હવે આપણે ફરીથી એક બીજું કોટિંગ કરીશું. આ છે મારી ચોકલેટ, આ છે મારો ચોકલેટવાળું બેટર. ફરીથી હું મસ્ત, હા, થઈ ગયું. ડબલ ચોકલેટ કરવી હતી એટલા માટે અંદર નહીં કરું અને બહાર ખાલી લેયર કરીશ એનું તો બી ચાલશે. ગરમ હોય ને. પાંચ ચોકલેટ હેલ્ધી ઘરે તૈયાર થઈ જાય છે.
કેટલું મસ્ત એનું તમે તોડશો ને એટલે તમને આઈડિયા આવશે ફ્રેન્ડ, બહુ જ મસ્ત લિક્વિડી ચીઝી કે તમે બીજી બી બનાવી હોય ને તો તમને આઈડિયા આવશે કે ભાઈ આ રીતે આપણે ચોકો લાવા કેક બનાવવો હોય તો બી ફ્રેન્ડ મસ્ત થાય છે. આના ઉપર હવે તમે કોઈ પિસ્તા કે કોઈ બી તમારે ગાર્નિશ કરવી હોય તો તમે કરી શકો છો. વેસ્ટ શું લેવા જવા દેવાય ફ્રેન્ડ ચોકલેટ, બરાબર ને? આ છે આપણી મસ્ત ચોકલેટ બનીને તૈયાર. હવે આપણે એને ડીપ ફ્રીજમાં મૂકીશું અને પછી ખાઈશું હેપી બર્થડે કરીને મીવાન. ચલો તો આપણે જોઈ લઈએ આપણી ચોકલેટ જામી છે કે નહીં ફ્રેન્ડ. તો ચલો ફ્રીજમાંથી લઈ લઈએ એને. ચલો ફ્રેન્ડ, તો ચોકલેટ જોઈ લઈશું. આકાર ના જોતા, કારણ કે બીબા વગર આપણે કરી હોય એટલે આકારનો ના મેળ પડે, તો બી વાંધો નહીં, સરસ દેખાઈ રહી છે. સોરી, પહેલાં હું એને ઉખાડી લઉં કે પછી તમને બતાવું. વાવ, આ છે મારી, એક મિનિટ, જે મેં ચોકલેટ બનાવી ઘરે એ ફ્રેન્ડ, સાદી બી બનાવી અને કોકોનટ ટોપરાવાળી બી બનાવી. તો ચલો એક ટોપરાવાળી બી આપણે કાપીને જોઈ લઈએ. આ છે આમંડવાળી, એને હું તમને કાપીને બતાવી દઉં. સોરી, છે ખજૂરની, બહુ મસ્ત ફ્લેવર બને ફ્રેન્ડ, બનાવજો ચોક્કસથી. અને આ છે આપણી બધી ડાર્ક જે આપણે બનાવીએ, આજુબાજુ રહ્યો હોય ને. સિંગદાણા અને તલનું કોમ્બિનેશનવાળી તમે ચોકલેટ નહીં ખાધી હોય ફ્રેન્ડ, બનાવજો ચોક્કસથી. આ છે મારી આજની ચોકલેટ. અંદર ખજૂર છે એટલે કલર થોડો અંદરથી ડાર્ક દેખાય છે. ઓકે, અને આ છે ચોકલેટવાળી, આ છે ટોપરાવાળી. ચલો ફ્રેન્ડ, તો મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.